પાટીદાર સમાજ છે એ તો પાટું મારીને પાતાળમાંથી પાણી પેદા કરે. તમે સમજો, અમેરિકામાં જો મોટલ્સની આખી શ્રેણી શરૂ કરી આ પાટીદારોએ કરી છે, અમેરિકા હચમચી ગયું.
હમ
જો આમાં કોઈ વચ્ચે પડીને કે ભાઈ તમે ખમૈયા કરો, તમે બે હાથી ઝઘડે ને તો જંગલનો ખો નીકળી જાય, તમારા બેના લડાઈમાં સમાજનો ખો નીકળી જશે.
હમ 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 હમ
જે રીતે ક્ષત્રિય આંદોલનમાં આપણે કહેતા હતા કે સાધુ ચરિત લોકોએ આમાં વચ્ચે મધ્યસ્થી કરીને ઠંડી ઠામ પાડવું જોઈએ, એવી રીતે આમાં પણ કહું છું, બાપનું કયું દીકરો માનતો નથી તો તમારું કોણ શું કામ માને?
હમ હા. હમ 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 હમ
એ પરેશ ધાનાણીને પણ નરેશભાઈએ એના બુદ્ધિપૂર્વકના આશીર્વાદ આપ્યા હતા, હારી ગયા. જામનગરમાં જેપી મારવિયા કીધું તું, આભાર માન્યો તો પક્ષનો, કોંગ્રેસનો, કે ભાઈ ટિકિટ આપી કોંગ્રેસને ધન્યવાદ, આમ તેમ, જેપી મારવિયા હારી ગયા.
જેપી મારવિયા ટિકિટ આપવા માટે.
આયા પાંચ તત્વ એટલે કે પંચ જેને કહે ને, હા, એવા પાંચ વડીલો અથવા કોઈ સાધુ ચરિત વ્યક્તિત્વ એ આ બંને લોકોને જો નહીં સમજાવે, તું દરિયો છે તો મારું નામ પણ ઝાકળ છે એ તું જાણી લે, નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું.
હા, પંચ. હમ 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 હાલ gujarat સૌરાષ્ટ્રના રાજકારણમાં જે ગરમાવો જોવા મળી રહ્યો છે તે સમવાનું નામ નથી લેતો. પાટીદાર સમાજના જે દિગ્ગજ નેતા છે જયેશ રાદડિયા તેમના વચ્ચે અને નરેશ પટેલ છે તેમના વચ્ચેનો જે વિવાદ છે તે દિવસે દિવસે વકરી રહ્યો છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે જે સૌરાષ્ટ્રની રાજનીતિ છે તેમાં હાલ તો ગરમાવો જોવા મળી રહ્યો છે અને બે દિગ્ગજ નેતા કહી શકાય પાટીદાર સમાજના જયેશ રાદડિયા છે અને જે નરેશ પટેલ છે તેમની વચ્ચેનો જે વિવાદ છે તે વકરી રહ્યો છે. દિવસે દિવસે આપણે જોઈએ તો તે સમવાનું નામ નથી લેતો. સર, શું કહેશો એના વિશે સૌપ્રથમ તો?
રાજનીતિના કારણે સમાજનીતિ જે છે એ ખરડાઈ રહી છે.
હમ હમ હમ
પહેલી વાત તો એ, આ gujarat સૌરાષ્ટ્રનો સૌથી સમૃદ્ધ કયો તો તમામ રીતે કહું છું, ખાલી આર્થિક નહીં, તમામ ક્ષેત્રીય તમને કહું તો સૌથી સમૃદ્ધ, સમજણો, આગેકૂચ કરી શકે એવો મહત્વાકાંક્ષી, બુદ્ધિશાળી જે ગણો તે, એ સમાજને રાજકીય લૂણો લાગી રહ્યો છે.
હા. હમ હા. હમ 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 હમ
શું કામ? બે લોકોનું દ્વંદ્વ યુદ્ધ ચાલે છે અને એમાં બેનો વાંક નથી પાછો, એકની ઉશ્કેરણી છે, એનો પ્રત્યાઘાત છે, ઘાતનો પ્રત્યાઘાત.
હા
અને હવે એ આપણે આની પહેલાં બે વખત એના ચેપ્ટર તો ચર્ચા કરી ગયા છે, હવે એમાં એક ઓર પીછું ઉમેરાણું છે અને એ હવે પરાકાષ્ઠા બની.
હા હા. હમ હા. હમ
આ ઇન્ટરવલ પછીનું પિક્ચર શરૂ થયું છે જે ક્લાઇમેક્સ તરફ દોરી જશે.
હમ હમ હા.
શું થઈ રહ્યું છે અત્યાર સુધીની સ્ટોરી આપણે રિપીટ ન કરીએ તો એટલું કહું કે બંને વચ્ચેના મતભેદો ઇફકો સુધી ચાલ્યા, ઇફકોની ચૂંટણી સુધી.
હમ હા. હમ હા.
ઓકે, આપણે પાછું રિપીટ નહીં કરીએ. પણ જુઓ, જે વાળા ન વળે એ હારા વળે.
હેરા વળે.
આ કેસમાં તો એવું છે, પહેલી વખત હારેલાય વળતા નથી, વાળા તો વળતા નથી, હારાય વળતા નથી.
નથી.
નરેશભાઈ પટેલે છેલ્લે ગુજકો માર્શલ સુધી લડી લીધા કે જયેશભાઈ રાદડિયાની જગ્યાએ તમે બિપિનભાઈ ગોતાને જીતાડો, ન મેળ પડ્યો. આ પેલું નથી, અનેકો વખત છે. વીરજી ઠુમરમાં તમે khodaldham ને ટેકો આપ્યો લોકસભાની ચૂંટણીમાં, બેન હારી ગયા.
હા
રવિ આંબલિયાને એના પ્રચાર માટે તો ભાઈ નરેશભાઈ પટેલના દીકરા નીકળ્યા હતા ખુદ ગબ્બર, એ હારી ગયા, ન મેળ પડ્યો.
હા.
અહીંયા ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની વિરુદ્ધમાં બધી ખોડલધામમાંથી સોશિયલ મેસેજ ગયા, હારી ગયા, ન મેળ પડ્યો. તો અહીંયા પરેશ ધાનાણીને પણ નરેશભાઈએ એના બુદ્ધિપૂર્વકના આશીર્વાદ આપ્યા હતા, હારી ગયા. જામનગરમાં જેપી મારવિયા કીધું તું, આભાર માન્યો તો પક્ષનો, કોંગ્રેસનો, કે ભાઈ ટિકિટ આપી કોંગ્રેસને ધન્યવાદ, આમ તેમ, જેપી મારવિયા હારી ગયા.
જેપી મારવિયા ટિકિટ આપવા માટે.
તો હારા તો વળવા જોઈએ, વાળા તો ન વળે. નરેશભાઈ પટેલે હવે હાવ રાખવું જોઈએ સમાજના હિત માટે. જુઓ, એ ભયંકર સુખી માણસ છે, 2-2.5 હજાર કરોડના માલિક હોવાનું કહેવાય છે. ભગવાન એને 10 ગણું વધુ દે, આપણે કાંઈ ઈર્ષા નથી. હવે સમાજ, અચ્છા, એક નિવેદન એનું એવું હતું નરેશભાઈનું કે જો અમે રાજકીય રીતે સક્રિય ને સમાજના કામ ન થતા, એટલે સમાજ પામર નથી ભલામણા, આ પાટીદાર સમાજ છે, એ તો પાટું મારીને પાતાળમાંથી પાણી પેદા કરે. તમે સમજો, અમેરિકામાં જો મોટલ્સની આખી શ્રેણી શરૂ કરી આ પાટીદારોએ કરી છે, અમેરિકા હચમચી ગયું છે આખું. તો એ સમાજ ક્યાં પામર છે ને તમારા કીધે ક્યાં થઈ જાવ, તમે ક્યાં આખરી યોદ્ધા છુઓ? એટલે એક તો એ છે ને, પહેલેથી તમને કહું, દરેક બાબતે પોતાની હિડન એજન્ડા છુપો રાખી અને નવો એજન્ડા સમાજમાં ધરી રહ્યા છે ને હવે એ ખુલ્લા પડતા જાય છે. નંબર 1, khodaldham ની રચના શું કામ હતી? લેવા કડવા એક કરવાની થયા ના, ઉપર એ તો ન થયા, લેવામાં ને લેવામાં બે ધડા તો થઈ ગયા. જયેશ રાદડિયા જૂથ, નરેશ પટેલ જૂથ છે કે નહીં?
હા.
તો khodaldham કોના માટે કર્યું હતું? બે સમાજ એક થવા તો ઘેર ગયા, એકમાંથી બે થયા અને હજી લીધી મૂકતા નથી. અત્યારે જે વધારે પડતું વકરી રહ્યું છે ને હવે ક્લાઇમેક્સ તરફ જઈ રહ્યું છે, એ શું છે? નજીકના ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ gujarat સરકારનું રીસફલિંગ કરવા જઈ રહી છે. સરકાર નવેસરથી એમાં કેટલાક પ્રધાનોને પડતા મુકાશે પરફોર્મન્સના આધારે અને કેટલાક બુદ્ધિપૂર્વકના સમીકરણોને ધ્યાને લઈને કેટલાકને મૂકવામાં આવશે. ઓકે, એમાં ઓબ્વિયસલી લેવા પાટીદારનો તો બાદબાકી સંભવ નથી સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી.
હા
એટલે લેવાનું તમે નામ અત્યારે લ્યો તો કોઈને કાંઈ પૂછો કે ન પૂછો, સૌથી પહેલું નામ તમારે જયેશ રાદડિયાનું લેવું પડે.
હા, જયેશ રાદડિયા.
જયેશ રાદડિયા અને નરેશ પટેલને પડછાયાની જેમ ઓળખનારા સૂત્રોએ આપણને કીધું છે, પડછાયાની જેમ ઓળખનારા એવા સૂત્રોએ કીધું છે કે જયેશ રાદડિયાને પ્રધાનમંડળમાંથી પડતા મૂકવામાં આવે, એટલે કે ન લેવામાં આવે એવી કોશિશ શરૂ થઈ ગઈ છે.
હમ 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 હમ
હવે કોશિશ આના જૂથ સિવાય તો કોઈ કરે નહીં, બે તો ઝઘડે છે.
હમ હમ
એક વાત એટલું જ નહીં, એમ કહેવામાં આવ્યું છે કે લેવા પાટીદારમાંથી અગર તમારે કોઈને મંત્રી બનાવવાના થાય તો અમારા તરફથી આ લિસ્ટ છે.
હમ હમ
એમાં amreli ના ભાઈ જે છે વેકરિયા, કૌશિક વેકરિયાથી માંડીને કેટલાક નામ આપવામાં આવ્યા છે કે આ 3-4 અમારા ચહેરા છે, એમાંથી કોકને બનાવજો તો અમે તમારી સાથે જ છીએ વગેરે.
હા. હમ
હવે આ વાતનો આમ જુઓ તો કોઈ આધાર પુરાવો અત્યારે નથી, આપણી પાસે નથી, સૂત્રોએ કીધું છે એમ જ છે, પણ તમે એનો આધાર હમણાં મળી જશે.
હમ
તમે જુઓ કે જ્યારે એક વખત બંને નેતાઓ એલ ફેલ બોલી ગયા પછી તો વાત પૂરી થઈ ગઈ હતી. જયેશભાઈને છેલ્લું જો પહેલી વાત શું થયું, નરેશ પટેલે કીધું હતું કે ભાઈ જયેશભાઈ છે મારા નેતા છે સમાજના, khodaldham ની સાથે સંકળાયેલા છે, એને જ્યારે જ્યારે મુશ્કેલી પડી ત્યારે ત્યારે અમે એની હારે છે અને અમને કોઈ દુઃખ નથી, એટલે વાત ત્યાં પૂરી થવી જોઈએ ને.
હા. હમ
ઓકે, પૂરી તો થઈ નહીં. હવે પાછું સુરતમાં જઈને શું કામ બોલવાનું જરૂર પડી જયેશભાઈએ?
હમ
કારણ કે આખા સમાજમાં એક જે મેસેજ જે છે ને એ ફોરવર્ડ થઈ રહ્યો છે, કર્ણોપકર્ણ, આધાર પુરાવા નહીં, કર્ણોપકર્ણ, કે ગુજરાતના સરકારના રીસફલિંગમાં જયેશભાઈને કે તમને સ્વાભાવિક લેવાની વાતો આવે જ છે, પણ એક જૂથ સક્રિય થયું છે કે આ લોકોને લ્યો પણ આને તો નહીં, કાળો ચોરને લેજો પણ આને ન લેજો.
હમ હા. હમ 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 હમ
એટલે જયેશભાઈને એમ થયું કે ભાઈ હું પહેલાં એમ કહેતો હતો કે નરેશભાઈ મારા વડીલ છે, khodaldham ના પ્રણેતા છે, લેવા સમાજના દાતા છે, અગ્રણી છે, એટલે હું એનું માન મર્યાદા જાળવતો હતો. પણ જો આ જ પ્રકારની હજી ઇફકોની હાર પછી પણ, હાર્યા પછી પણ જો ન વળતા હોય તો મારે હવે કાંઈ એને ઝૂકવાની જરૂર નથી.
હમ હમ હમ
એટલે પહેલી વાર એણે માય કાંગલા જેવો શબ્દ વાપરો, અન્યથા એક વડીલના ન્યાયે લોકો ન વાપરે કે ભાઈ ગમે એમ તો એ સમાજના અગ્રણી તો છે ને, પણ એ શબ્દ પ્રયોજો ક્યારે હોય?
હા. હમ હમ હમ
કારણ કે એને ખબર પડી હોય કે આ પ્રકારની હળી હંચો ચાલુ છે.
હમ
એટલે એણે કીધું કે આ સમાજને માય કંગલા લોકોની જરૂર નથી, કારણ કે માય કંગલા લોકો ખુદ તો ડૂબેંગે, હમ તો ડૂબેંગે, સનમ તુમે ભી લે ડૂબેંગે. એ પોતે તો ડૂબશે, સમાજને ડૂબાડશે.
હમ હમ
કારણ શું થયું કે તમારી એટલે કે નરેશભાઈ પટેલની વિચારસરણી જે છે એ બધાને ખબર છે, એ ઢાંક્યું ઢકાય એમ છે નહીં કે એ કોંગ્રેસ તરફી છે.
હમ
અનેકો વખત એન can પ્રકારેણ સાબિત થઈ ગયું કે કોંગ્રેસ તરફી છે.
હમ
તો ભારતીય જનતા પાર્ટીએ નરેશ ભાઈ આપણા જયેશ રાદડિયા સહિતના નેતાઓને કીધું કે ભાઈ અમને એક જવાબ આપો તમે, અમારે જો પાટીદારના નામે એટલે કે લેવા પાટીદારના નામે કોઈની હારે ડીલ કરવી હોય તો હવે અમારે કોના પગ પર, નરેશભાઈના કે તમારા?
હા.
તમે નક્કી કરો, કારણ કે તમે 3 મંત્રી સૂચવો છો, ઓલાભાઈ 3 મંત્રી સૂચવે છે, આ 5 ધારાસભ્ય સૂચવે, તમે 5, તો તમારું જ મંડળ થયું, તો બીજાને ક્યાં નાખવા અમારે ઓબીસીથી માંડીને બધાને? એટલે તમે બેમાંથી એક નક્કી કરી લ્યો. તો એ વાત આ બધી અત્યારે કાલ્પનિક છે, પણ એને આધાર પુરાવા મળે એવી બધી વાતો પણ છે, એટલે હું કહું છું, કારણ કે આના કોઈ ઔપચારિક પુરાવા તો હોય નહીં. આ વાત જ્યારે આવી હોય, સરકારે કીધી છે ટૂંકમાં ભાજપે, એટલે પૂછવામાં આવ્યું હોય જયેશભાઈ ગ્રુપ તરફથી કે ભાઈ એમ કેમ તમે કહો છો? એટલે ઓલા લોકોએ કીધું કે અમારી ગણતરી ધારો કે તમને મંત્રીમાં લેવાની છે, પણ અમને બુદ્ધિપૂર્વક આ લિસ્ટ આપવામાં આવ્યું છે કે આ ભાઈ નહીં, આ લોકોને લેજો. એટલે જયેશભાઈએ સુરતમાં પાછું ભયંકર શબ્દ પ્રયોગ કરીને કહેવું પડ્યું કે માઇક આંગલાઓ જે છે એને સમાજની જરૂર નથી, ભૂતકાળમાં નથી ને ભવિષ્યમાં નથી. એ ખુલીને કહેવું, નહીતર એ પ્રેમથી મળવા ગયા હોત જયેશભાઈ આ નરેશભાઈને ઠરી ઠામ થવા હતું, કારણ કે સમાજનો અહિત તો જયેશભાઈ કે વિઠ્ઠલભાઈ રાદડિયા એ તો કોઈ દી ઈચ્છે નહીં, નરેશભાઈ પણ ન ઈચ્છે, પણ નરેશભાઈ ઈચ્છી નથી રહ્યા તોય થઈ રહ્યું છે. હવે એને કોઈ પાછું નથી વાળતું. કોઈ નરેશભાઈને એમ નથી કહેતા કે તમને 50 જણા પગે લાગે એનો અર્થ એમ નથી કે સમાજ આખો પગે લાગે છે. અને પગે તો લાગે જ લાગે, khodaldham નું તમે સુંદર મંદિર બનાવ્યું છે એટલે કોઈ તમને વાંધો નથી, પણ તમને રાજકીય રીતે તમે કહો એમ કોઈ કરે નહીં. એ તમે khodaldham માં બોલાવો 50,000 મણ આવી જાય, પણ તમે કે કોંગ્રેસને મત આપે તો આપી દે, ભાજપના ન આપે. આપ્યા કોઈ દિવસ? વિઠ્ઠલ રાદડિયા અહીંયા જીતા, પરેશ ધાનાણીને મત આપ્યા? ન આપ્યા. જેપી મોરવિયાને મત આપ્યા?
હા.
ન આપ્યા.
હમ હમ.
બેન ઠુમરને મત આપ્યા?
હા.
ન આપ્યા. ન આપ્યા. તમે ગમે એવી અપીલ કરો, નથી માન. સમાજનો પોત એટલે બાપનું કયું દીકરો માનતો નથી, તો તમારું કોણ શું કામ માને?
હમ હમ હમ. હમ
એટલે જયેશભાઈને પેલા નરેશભાઈએ શું, અમારા નેતા છે જયેશભાઈ, અગ્રણી છે, યુવાન છે, અમારે કોઈ વાંધો નથી, એટલે એને એમ હતું કે હવે જયેશભાઈ મારે ત્યાં આવશે અને મને વંદન કરશે વગેરે.
હમ હમ
પણ જયેશભાઈ પણ વિઠ્ઠલભાઈનું સંતાન છે.
હમ
હવે આવી રીતે ઝૂકવાનો તો એના પ્રશ્ન કોઈ આવતો જ નથી.
હમ.
પેલી જે કહેવત છે, આપણી ગઝલ છે, એના જે શબ્દો છે એ આ હું તમને કહું જયેશભાઈને લાગુ પડે એવા છે કે એ શું કહી શકે ધારો કે એ નરેશ પટેલને કે ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી, હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું, અને કહે તો મારું આ માથું મૂકી દઉં હથેળી પર, પરંતુ હાથ જોડી અને તને મળવા નહીં આવું.
હા. હમ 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 હમ. ટેવ છે મારી, ટેવ છોડીને તને મળવા નહીં આવું. હમ. મળવા નહીં આવું.
અને હજી ત્રીજી વાત કે જો નરેશભાઈ માનતા હોય કે હું ખાનખાના છું તો કે તું દરિયો છે તો મારું નામ પણ ઝાકળ છે એ જાણી લે.
હમ હમ હમ.
તું દરિયો છે તો મારું નામ પણ ઝાકળ છે એ તું જાણી લે, નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું. આ સ્થિતિ અત્યારે નિર્માણ થઈ ચૂકી છે કે તમે હજી પ્રધાનમંડળમાંથી પણ મને જો પડતા મૂકવાની પેરવી કરી રહ્યા હો તો જયેશભાઈએ કીધું કે મારી પાસે સામ દામ દંડ ભેદ બધું છે, હવે મારે લડી લેવું છે, કારણ કે જિલ્લા બેંક એની પાસે છે, રાજકોટ ડેરી એની પાસે છે, જિલ્લા બેંકમાં 700 મંડળી છે, રાજકોટ ડેરીમાં 700 મંડળી છે.
હમ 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 હમ
સીધે સીધું કનેક્શન હજારો લાખો લોકો સાથે જયેશભાઈનું છે. રાજકોટ જિલ્લા સંઘ એની પાસે છે, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ એની પાસે છે. ગોંડલ સિવાયના તમામ માર્કેટિંગ યાર્ડમાં કોને પ્રમુખ ચેરમેન બનાવવા એ જયેશભાઈના આશીર્વાદ સંભવ નથી. ઇફકોમાં તેવો શ્રી છે, ગુજકો માસલમાં તેવો શ્રી છે, સમાજમાં તેવો શ્રી છે. સમાજમાં જેટલું પણ સમૂહ લગ્નથી માંડીને મોટા મોટા કામ થતા હોય, દાન ધર્મથી માંડીને બધું, એમાં જયેશભાઈ રાદડિયા બાપુજીની જેમ જ, વિઠ્ઠલભાઈની જેમ જ એટલા જ ઉપયોગી રહે છે. તો તમે જ ધરાતલ આટલો જામેલા વ્યક્તિત્વને ખોટે ખોટે ખેરવાની કોશિશ કરો તો કોણ સહન કરે? એટલે એણે કહેવું પડ્યું કે ભાઈ જો કોઈ મને હવે રાજકીય રીતે આવા કાવા દાવા કરીને ખેરવા માંગતા હોય તો એને મારે કહેવાની મરજ છે કે માઇક આંગળાની જેમ લડોમાં આવી જાઓ મેદાનમાં. એટલે હવે આ ચિત્ર ક્લાઇમેક્સ તરફ જઈ રહ્યું છે. આ શબ્દ ખતરનાક છે, માઇક આંગલા શબ્દ વાપરવો એ જેવી તેવી વાત નથી. એ પાછા સામે વ્યક્તિત્વ એ ટાઈપનું છે. એટલે અત્યારે જે આપણને સૂત્રોએ જણાવ્યું છે એ પ્રમાણે કોઈ ડાયા પાંચ તત્વ એટલે કે પંચ જેને કહે ને, હા, એવા પાંચ વડીલો અથવા કોઈ સાધુ ચરિત વ્યક્તિત્વ એ આ બંને લોકોને જો નહીં સમજાવે અને આ જનજીવન થાળે નહીં પાડે એ તો સત્યાનાશ થઈ જ જવાનું છે.
હા, પંચ,
રાજકીય તો થઈ જ જવાનું, રાજકીય રીતે તો અમસ્તો હાસ્યમાં ધકેલાઈ ગયો છે. કારણ કે નરેશભાઈ પટેલે ક્યારેય પોતાની રાજકીય જેને વિઝન કહી શકાય ને ક્લિયર કરી શક્યા નથી. તમે ભારતીય જનતા પાર્ટી સાથે છો, સામે છો, કોંગ્રેસની સાથે છો, સામે છો, આમ આદમીની સાથે છો, સામે છો. એ વારંવાર તમે જુઓ તો તકની જેમ ગોઠવવાની કોશિશ કરે ને ચોકઠાબાજી ન મેળ પડે એટલે પાછા આવતા રહીએ. એટલે સમાજે અવઢવમાં છે કે ભાઈ અમારે કોને પગ પકડવાનું, શું કરવું? કારણ કે જ્યારે સમાજને મોટું કામ હોય, આ તો તમે ને હું સામાન્ય માણસો છીએ, પણ પાટીદાર સમાજના જે અબજો કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ લઈને જે ફરતા હોય, જે કામકાજ હોય ને, એ લોકો સરકારને મળવા જાય તો સરકારના ધ્યાનમાં બિલોરી કાચ જેવું હોય, બધી ખબર હોય, તમે મૂળ કોને મત આપ્યા, કોના તરફી હતા, ક્યાં હું ચોકઠા ખેલા હોય, તો ત્યારે સરકારે કહે ને કે તમે તો એક કામ કરો, ફલાણા ભાઈની સામે લડતા હતા, હવે નરેશભાઈને કયો તમારું કામ કરી દઈએ. એટલે સમાજમાં આ એક પ્રકારનું મહામંથન શરૂ થયું છે. અને મહામંથનનું આ જે છે એનો ઉત્તરાર્ધ એ છે કે હવે ગાળી ગલોચ જેને કહી શકાય અથવા તો અપમાનજનક શબ્દ કહી શકાય ત્યાં સુધી આ પહોંચ્યું છે. આ પરાકાષ્ઠા છે. જો કોઈ ડાયો માણસ મેળ નહીં પડે તો સમાજ માટે બહુ મોટો આફત કહી શકાય ને એનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
સર, ખાસ કરીને આપણે વાત જોઈએ તો જે ઇફકોની ચૂંટણી થઈ ત્યારથી આ શીતયુદ્ધ છે તે ધીરે ધીરે આગળ વધતું હતું, પરંતુ હવે જોઈએ તો આ શીતયુદ્ધ જે છે તે ઉષ્મા ધારણ કરી રહ્યું છે. પણ સર, અત્યારે વાત કરવામાં આવે તો સમાજ પર આની શું અસર પડતી હોય છે? કારણ કે સમાજ માટે તો એક સામાજિક આગેવાન છે, એક રાજકીય આગેવાન છે, અને આની અસર સમાજ પર કેટલી પડતી હોય છે? કારણ કે બે એવા લોકો છે જે આગેવાન તરીકે સમાજ જોતો હોય છે અને એ બે વચ્ચે આ પ્રકારનું જે લડાઈ થઈ રહી છે, યુદ્ધ થઈ રહ્યું છે, શીત યુદ્ધ થઈ રહ્યું છે, એને સમાજની અસર તેના પર કેવી પડતી હોય છે?
જુઓ ભાઈ, સમાજનો પોતીકો એક મત હોય છે.
એ નેતાને ખબર નથી. મેં હમણાં તમને કીધું એમ કે બાપનું કયું દીકરો જો ન માનતો હોય અમુક બાબતોમાં, તો હવે તમારે એમ કહેવાને કોઈ અર્થ નથી કે તમે કયો એમ સમાજ કરી નાખશે. સમાજે પોતાનો મત અનેક રીતે વ્યક્ત કરી ચૂક્યો છે. એક જમાનામાં વિમલ સાડીની જાહેર ખબર આવતી અને એની ટેગલાઇન શું હતી? અમદાવાદમાં મિલ હતી, તો ટેગલાઇન શું હતી કે નારી પોતાની મનોકામના અનેક રીતે વ્યક્ત કરે છે, વિમલ તેમાંનો એક પ્રકાર છે. આવી ટેગલાઇન હતી. જેમ આપણે સવારે ચા, સાંજે અકીલા, એના જેવી આ ટેગલાઇન હતી કે નારી પોતાની મનોકામના, એ મનોભાવના અનેક રીતે વ્યક્ત કરે છે અને વિમલ તેમાંનો એક પ્રકાર છે. વિમલની સાડી પહેરે તો એ બૈરા એમ કહીએ કે નારી કે જુઓ ભાઈ, આ આપણો ઠસો છે કે નહીં, મેં વિમલની સાડી પહેરી. આપણે જેમ રાડોની ઘડિયાળ બાંધી હોય કેમ બધાને દેખાડતા ફરીએ, એના જેવું. તો સમાજે પણ પોતાની મનોભાવના અનેક રીતે વ્યક્ત કરી છે અને છેલ્લી લોકસભાની ચૂંટણી એને એક પ્રકાર છે, ભૂતકાળમાં કરી છે. amreli ના ઠુમ્મરથી માંડી અને ગોંડલના ભાઈ આપણા આંબલિયાથી માંડી, જેપી મારવિયા જામનગરથી માંડી અને બધું આપણે જાણીએ ઇફકો રાદડિયા સુધી. સમાજે તમારું કયું કર્યું નથી. તમારું એટલે નરેશભાઈ પટેલે કીધું એવું કોઈ કરતા કોઈએ કર્યું નથી અને ઓલાએ બુંબાટ વિજય મેળવ્યો છે. તો હવે સમાજની ઉપર અસર હું, સમાજ તો લહેરમાં જ છે, સમાજની હવે તો બળવો થશે જો આમને આમ હરખું હાલશે અને જો નેતાઓ નહીં સુધરે તો સમાજમાં બગાવત થશે કે આ khodaldham ને અમારે રાજકીય અડ્ડો માનવો કે માતાજીનું મંદિર માનવું? કારણ કે આ તો જોગણીનું મંદિર હતું, તમે તો હાથે કરીને તો જોટાળા ઊભા કર્યા, તો એ ક્યાંથી હાલે? એટલે હવે સમાજમાં પણ એ ચાલી રહ્યું છે, એનો જ પરિપાક રૂપે આ બોલવામાં આવેલા શબ્દો છે. જયેશ રાદડિયા જેવા સ્થિર ગંભીર નેતા, નહીતર આમસ્તા પણ જયેશભાઈની છાપ હજી તમને કહું તો એના ફાધર જેવી નથી. એના ફાધર તો દબંગાઈમાં માનતા હતા અને તો હેલફેલ બોલી નાખતા ગમે એને. જયેશભાઈ તો શાલીન વ્યક્તિત્વ છે એની કમ્પેરમાં, કે એ જોખી તોડીને શબ્દ બોલવા ટેવાયેલા છે, કેટલીક વખત ખમી ખાનારા છે. એ બધું હોવા છતાં જ્યારે એ કોઈ એને એમ કહી દે માઇક આંગલો શબ્દ વાપરી દે, ભલે નામ કોઈનું નથી લીધું, બધાને ખબર કોના માટે વપરાણો હોય, તો સમાજમાં આ બહુ મોટું ધ્રુવીકરણ ચાલી રહ્યું છે. અને એ જો મેં તમને કીધું એમ કોઈ સમાધાનકારી વલણ નહીં નીકળે, પાંચ સારા પંચના વડીલો અથવા તો કોઈ સાધુ ચરિત વ્યક્તિત્વ એ જો આમાં કોઈ વચ્ચે પડીને કે ભાઈ તમે ખમૈયા કરો, તમે બે હાથી ઝઘડે ને તો જંગલનો ખો નીકળી જાય, તમારા બેના લડાઈમાં સમાજનો ખો નીકળી જશે, એટલે તમે એમ કે આવું કરોમાં ને શાંતિ રાખો. એટલે આ પ્રકારની ભૂમિકા નહીં થાય તો હવે સમાજ બગાવત કરશે નેતાઓ સામે. અને એ મને લાગે ઇતિહાસ ગુજરાતના શું, મને લાગે દેશના ઇતિહાસનું પહેલું એવું આંદોલન થશે કે નેતા વિરુદ્ધ સમાજનો જે છે, સમાજ રાજકારણમાં તો હોઈ શકે, સ્કૂલમાં હોઈ શકે, બાકી બધામાં હોઈ શકે, એક સમાજ એના સમાજના અગ્રણીઓ સામે મેદાને પડે કે ભાઈ તમે હવે હાવ રાખો, બાજુમાં ઉતરી જાઓ, એના જેવી થવાની પણ સંભાવના નકારી શકાતી નથી.
સર, આપણે જોઈએ તો આજે ઇફકોની જ્યારથી ચૂંટણી થઈ ત્યારથી આ પ્રકારનું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે એવું પણ કહેવાય છે આગામી સમયમાં જે મંત્રીમંડળમાં ફેરફાર થવાનો છે અને સામે ત્યારે અત્યારે જ આ પ્રકારનું પ્રકરણ જે ઉઠવું, તો આ બેને કોઈ સંબંધ છે કે મંત્રીમંડળમાં ફેરફાર થવાનો છે એટલા માટે બધું થઈ રહ્યું છે?
સળગું તો એટલા માટે જ છે, બલકે વકરું પણ એટલા માટે છે.
હમ હમ
હવે જે નવું મંત્રીમંડળનું રીસફલિંગ થવાનું છે એમાં જયેશભાઈ રાદડિયાનું હોવાનું બધા જ માને છે. જે રીતે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, નથી એણે કીધું, નથી ભાજપે કીધું, તોય આખી દુનિયાના તમામ મીડિયામાં એ તો આવે છે કે આ તો આવવાના જ છે.
હા. હમ હા. હમ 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 હમ
એની જેમ જયેશભાઈનું પણ માનવામાં આવે છે કે એ તો પ્રધાનમંડળમાં આવશે.
હમ હમ
એટલે જ કહું છું કે પછી સામેનું જૂથ એક્ટિવ થયું ને એણે જે બાકીનું લિસ્ટ આપ્યું કે ભાઈ અમારા તરફથી આ એટલે જયેશભાઈ નહીં તે, એ જે વાત થઈ એમાં તો સળગ્યું છે કે ભાઈ રીસફલિંગમાં જયેશભાઈ, એટલે જ જયેશભાઈ કહે છે કે ભાઈ તમે રાજકારણી જો ધર્મની ગાદી ઉપરથી ખેલતા હો તો તમે ભૂલી જાઓ, તો મેદાનમાં આવી જાઓ, અને કાં તમે એ બધું ભૂલી જાઓ.
હમ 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 હમ
એટલે આ લોકો એમ કહે છે કે સિર્ફ ખંજર હી નહીં આંખો મેં પાણી ચાહીએ, સિર્ફ ખંજર હી નહીં આંખો મેં પાણી ચાહીએ, એ ખુદા દુશ્મન ભી મુઝકો ખાનદાની ચાહીએ.
ખંજરી નહીં ખાનદાની.
અને હવે દરેક પોતાનો ભાગ માગે છે કે મેને એ સૂરજ તુજે પૂજા નહીં સમજા તો હે, મેને એ સૂરજ તુજે પૂજા નહીં સમજા તો હે, મેરે હિસ્સે મેં ભી થોડી ધૂપ આની ચાહીએ.
હમ
હવે કંઈક અમને મળવું તો જોઈએ ને.
જોઈએ. હમ
મારા એટલે કે ભાઈ જયેશ રાદડિયા કહે છે કે જેટલું જેટલું તમને કહું, મારા ફાધર એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ આ જે વાવેતર એનું છે, હવે હું ન લણું તો કોણ લણે, એટલે મેરે હિસ્સે મેં બી થોડી ધૂપ આની ચાહીએ.
હમ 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 ધૂપ આની ચાહીએ. હમ
હવે તમે એમ પરબારું ખાઈ જાઓ, પાક લણી જાઓ, પારકે ખળે પોંખ, માવજીભાઈ કાંધાળા મારા હમ છે, પણ તારું ક્યાં છે, તારા હમ છે.
હમ હમ હમ
એટલે આ લોકો કહે છે કે ભાઈ એવું ન હાલે, તમે અમારા ભાગમાં થોડોક આવજો, સાચો ખોટો હિસાબ તો આપો, ધૂળ જેવું ધાન તો આપો.
હમ હમ
એના જેવી વાત છે કે અમે અમારે લણવાનો વારો આવે તમે ક્યાં લણી લ્યો છો.
તો આપો. હમ હમ હમ
એટલે હવે મેદાને જંગ શરૂ થયો છે સમાજની દ્રષ્ટિએ, અને આનું પરિણામ ગમે તે આવી શકે એવી સ્થિતિમાં અત્યારે આપણે છે.
હમ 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 હમ
ક્લાઇમેક્સનો દ્રશ્યો ચાલી રહ્યા છે, ફિલ્મનો એન્ડ જે છે એ સુખાંત છે કે થ્રિલર છે, રહસ્યમય છે કે ડેન્જર છે, we don't know, આપણે જાણતા નથી.
હમ હમ hmm હમ હમ હમ
કારણ કે ભાવિના ગર્ભમાં શું છે કોઈ કહી ન શકે.
હમ હમ
જે રીતે ક્ષત્રિય આંદોલનમાં આપણે કહેતા હતા કે સાધુ ચરિત લોકોએ આમાં વચ્ચે મધ્યસ્થી કરીને ઠંડી ઠામ પાડવું જોઈએ, એવી રીતે આમાં પણ કહું છું પાટીદાર એટલે કે લેઉવા પાટીદાર, હવે કડવાને લેવા એક થવા તો જવા દ્યો, લેવા ને લેવા કમસે કમ એમાં બે ન થાય એટલે કોઈક સાધુ ચરિત લોકોએ અથવા તો કોઈ ઠરીઠામ થયેલા પંચ તત્વો જેવા લોકોએ અગ્રણીઓએ મધ્યસ્થીની ભૂમિકા ભજવીને આ કંઈક કરવું પડે, કારણ કે એને કારણે સમાજને નુકસાન જાય એમ છે.
હમ હા. હમ હમ હમ
આ બંને નેતાઓ સુખી સંપન્ન છે. નરેશભાઈને ખાધા ખૂટે એમ નથી, જયેશભાઈને વાપરે ખૂટે એમ નથી, બે ભગવાનની દયા છે. પણ જેના માટે તમે લડો છો એ સમાજનો તો ખો નીકળી જવાનો છે આમાં. તો તમે કોના માટે? એક આઈના થાસો તૂટ ગયા ખુદ સે અગર શરમાવો તો ક્યા, જબ દેખને વાલા કોઈ નહીં જલ જાઓ તો ક્યા, બુઝ જાઓ તો ક્યા, કરશો કોના હાટું આ બધું? એટલે જે લાભાર્થી, સૂચિત લાભાર્થી હજી તો છે નહીં, પણ જે સૂચિત લાભાર્થી સમાજ છે એને કંઈક આપવા માટે તમે લડો. તમે ખતમ થઈએ તો સમાજને બધું ખતમ થાય. એટલે કોઈ કે મધ્યસ્થી કરવી રહી.
સર, આપણે જે રીતે વાત કરી કે આગામી સમયમાં જે મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે, તો જયેશભાઈ રાદડિયાનું નામ કેટલું પાકું મને છે? કારણ કે ઇફકોમાં પણ તેમને ભાજપના મેન્ડેટ સામે જે ફોર્મ ભર્યું હતું અને તેમાં પણ તેઓ જીત્યા હતા, તો આગામી સમયમાં કોને સ્થાન મળી શકે છે મંત્રીમંડળમાં?
જુઓ, બાકી બધા નામ તો આપણી સામે છે અને નરેન્દ્ર મોદીને કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે જૂની, એટલે સંભવ છે કે અત્યારે આપણે કહીએ કે સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા, ભાઈ આપણા જયેશ રાદડિયા, પણ કદાચ ન પણ બની શકે એમાં, કારણ કે જયેશભાઈ પાસે મેં તમને કીધું આ બધું જ મેં આખો જો હારડો કીધો અત્યારે આખી નંબર ક્રમ એ બધાના તેઓ શ્રી સર્વે સર્વા છે. એટલે અમસ્તું એ મંત્રી નથી તો એ મંત્રી કરતા ઉપર વળતો છે જ. પણ રાજકારણમાં હંમેશા જે વિનિંગ પોઈન્ટ હોય, જે જીતી શકે અથવા જીતાડી શકે એવો જે માણસ હોય, ટૂંક એ અપલખણો હોય તોય રાખે, આ તો કમસે કમ કામનો માણસ છે. દૂધની ગાય હોય ને એની પાટું હારી લાગે અને માની ગાળ ઘીની નાળ એ કોઈ દી ખરાબ ન લાગે. એટલે જયેશભાઈના રૂસણા કે માની લ્યો કે કાંઈ પણ પ્રકારના એના બીજા કોઈ પણ વસ્તુ હોય ને, એ ભારતીય જનતા પાર્ટીએ હવે એને સહન કરે છૂટકો છે. જયેશભાઈએ પોતાની એબિલિટી, પોતાની શક્તિ બધું છે એ સાબિત કરી બતાવ્યું છે. છેલ્લે ઇફકોનો ખેલ આપણે જોયો, ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ હોવા છતાં એની સામે ઊભા રહેવું, મેન્ડેટનો અનાદર કરવો, ચૂંટણીમાં ઊભા રહેવું, લડવું અને જીતવું એ કંઈ જેવી તેવી વાત નથી. એનો અર્થ એમ છે કે જયેશભાઈના પાયા જે છે એ ધરાતલ છે, એમાં કાંઈ ખામી નથી. ઉત્તંગ ગમે તેટલું ઉત્તંગ શિખર હોય, આપણે હંમેશા કહીએ છીએ કે એ તળેટીની અવગણના કરી શકે નહીં. ભારતીય જનતા પાર્ટી ભલે ગમે ત્યાં વિશ્વની સૌથી મોટી પાર્ટી બની ગઈ હોય, પણ જે ધરાતલ લોકો છે, લોકો સાથે જોડાયેલા લોકો છે, એવા લોકોની અવગણના એને ભારે પડે, કરશે જ નહીં. એટલે જયેશભાઈનું નામ આગામી મંત્રીમંડળ માટે અત્યારે તો કમસે કમ ફિક્સ મનાઈ રહ્યું છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી સમયમાં પાંચ સમજુ લોકો જે છે તે અત્યારે મધ્યસ્થી કરી શકે છે, અને સરે જે રીતે વાત કરી કે ભવિષ્યના ગર્ભમાં શું છુપાયું છે તે અત્યારે આપણે જોઈ શકીએ છીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.